અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો મંત્ર દાસત્વ. આપણે શરણાગતિ વિશે તો ઘણી બધી વખત સાંભળ્યું છે, ઘણા બધાએ શરણાગતિ વિશે વાત કરી છે અને અનન્ય શરણાગતિ કેવા કેવા ભક્તોએ સ્વીકારી છે તે બધા જ વિશે આપણે વિસ્તૃત ઘણી બધી વખત ઘણા બધા વક્તાઓ પાસેથી ઘણી બધી કથાઓના માધ્યમથી આપણે સાંભળી ચૂક્યા છે. પણ આજે જે હું વાત કરવા જઈ રહ્યો છું એ વિષય છે દાસત્વ. તો દાસત્વ એટલે કે શરણાગતિ સ્વીકારવી, પણ કેવી અને કોની સ્વીકારવી? તો અનન્ય શરણાગતિ સ્વીકારવી સૌ પ્રથમ તો. અને અનન્ય શરણાગતિ પણ કેવા ભગવાન અથવા તો કેવા ગુરુની સ્વીકારી શકાય? તો બાપજી કહે છે ને કે જો કોઈ એવાની શરણાગતિ સ્વીકારે કે જેણે પોતાનો જ રસ્તો હજી મેળવ્યો નથી, અથવા તો જેને પોતાના આત્માની જ ખબર નથી, અથવા જેણે આત્મા તત્વને ઓળખ્યો નથી, એવાની જો શરણાગતિ સ્વીકારીએ તો આપણું શું થાય? તો બાપજી અવધૂત આનંદના એક પદમાં લખે છે ને કે એસો કોન કૃપાલુ જગ મેં આવાગમન મિટાવે, ગુરુ બિના ઔષધિ કોન પિલાવે. કે જે આવાગમન મટાડે એમની શરણાગતિ અથવા એવાની શરણાગતિ સ્વીકારવી. કારણ કે જો કોઈ ખોટા વ્યક્તિની શરણાગતિ સ્વીકારાય અથવા તો જો જેણે પોતાને જ આત્મકલ્યાણ કે આત્મતત્વનું જ્ઞાન નથી એવાની જો શરણાગતિ સ્વીકારી તો આપણું શું થાય છે? તો બાપજી એ જ પદમાં લખે છે કે આપ ભૂલા જગ સબ ભૂલાવે, એસો કામન આવે, ગુરુ બિના ઔષધિ કોન પિલાવે. કે જે પોતાની જાતને નથી ઓળખી શક્યો, જેના પોતાના અંતરમાં રહેલા રામને નથી ઓળખી શક્યો, તો એવાની શરણાગતિ ક્યારેય ન સ્વીકારશો. અને શરણાગતિ સ્વીકાર્યા પછી શરણાગતિનો ઉત્કૃષ્ટ ભાવ કેવો હોવો જોઈએ? તો બાપજી અવધૂતી આનંદના બીજા એક પદમાં લખે છે કે વો માલિક મેં ઉસકા બંદા, મેં હું ચકોરા વો હે ચંદા, પ્રેમ પિયાલા ભર ભર પાઈ, છોડું ન મેં દિલ સે અબ સાઈ. તો આવી અનન્ય શરણાગતિ જોઈએ. અને શરણાગતિના ઉત્કૃષ્ટ ભાવમાં, દાસત્વના ઉત્કૃષ્ટ ભાવમાં પરમાત્માનું સ્વરૂપ જે સ્થિર થયું છે, અને એ સ્થિર થયેલા સ્વરૂપમાં પૂજ્ય બાપજીએ શું ઉદ્ગાર લખ્યા કે દત્તાજી મેં તો તેરો હી એક ગુલામ, ઓર ન જાનું ઓર ન માનું. બસ જ્યાં જુઓ ત્યાં એ એક જ મૂર્તિ સ્થિર થવી જોઈએ. દાસત્વ ગમે તેવાનું નથી સ્વીકારાતું, અને દાસત્વ કોઈ એક જ વ્યક્તિનું અથવા તો કોઈ શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ સદગુરુનું કે અનંત કોટી બ્રહ્માંડ નાયક પરમાત્માનું સ્વીકારવાનું છે. તો આવા ઉદ્ગારો પૂજ્ય બાપજીએ અવધૂત આનંદમાં અનેક લખ્યા, અને એ ઉદ્ગારોની સાથે બાપજીએ આપણને જે સન્માર્ગ આપ્યો શરણાગતિનો, અથવા જે શરણાગતિની જે એમની પ્રબળ ભાવના હતી એ આપણા સુધી એમણે એમના પદો દ્વારા પહોંચાડી. અને એટલું જ નહીં, પણ દાસત્વની જે ઉત્કૃષ્ટ પરાકાષ્ઠા છે, તો એ ઉત્કૃષ્ટ પરાકાષ્ઠામાં જે પ્રેમ લક્ષણા ભક્તિ છે તે વર્ણવતા બાપજી અવધૂત આનંદના એક પદમાં લખે છે કે અબ મેં પિયા મસ્ત ભઈ પકડ દસ્ત તેરો. બીજા એક પદમાં કહે છે કે અબ મેં કહાં જાઉં શરણ છોડ ચરણ તેરો. અને આર્ત ભાવ શરણાગતિનો કેવો હોય છે અથવા દાસત્વનો આર્ત ભાવ કેવો હોય છે, તો આન પડા નાથ દર પે શરણ મે લીજીએ જી. તો આવું દાસત્વ, આવી અનન્ય શરણાગતિ, અને જેને કહેવાય કે humbly bow down on the holy feet of the God, કે આવી અનંત ભાવના જેનામાં સ્થિર થઈ છે તેને જ પરમાત્મા આ ભવસાગરમાંથી પાર ઉતારે છે. તો આપણે પણ એવો ચોક્કસ પ્રયત્ન કરવાનો છે કે આ ભવસાગરની નૌકાનું જે સુકાન છે એ શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ સદગુરુ પૂજ્ય બાપજીને સોંપી અને આપણે નચિંત થઈ જવાનું છે અને એમના શરણે રહી અને આ ભવની ભીતિને ટાળવાની છે. તો આજે દાસત્વ વિશે આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી Gurudev Datt.